નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. ગાજરની આપણે શુભ શરૂઆત કરી દીધી છે, મોડી કરી પણ શરૂઆત કરી હતી. ગાજર ઘણા બધા છે, રોજે થોડા થોડા ગાજર આપણે ખવડાવતા જશું અને જેથી કરી ગ્રોથ, શરીર અને બધી રીતે ફાયદો થાય, નીણમાં પણ ફાયદો થાય. ધોઈને સરસ આપી દીધા છે લોદરની હારે, લઈને જમાવટ જમાવટ, વાંધો નહીં. એટલે ભલે લહેર કરે, બીજું લીલું ખાય ને ગાજર ખાય, ઘણો ફેર પડે ને વારેય લાગે ખાતા થોડીક. એટલે આપણે ભેગા ભેગા ખાતા જઈએ, આ બધાને ખવડાવીએ. તો મિત્રો, સાથે જ આજે પાછળથી પડદા હટાવી દેવામાં આવ્યા છે. એકદમ વાતાવરણ ખુલ્લું, કારણ કે ગરમીની હવે શરૂઆત છે એટલે હવા ઉજાસ જોઈએ. તો જુઓ, હવે કોઈ જ ઇસ્યુ નથી અને સરસ રીતે બધું ખુલ્લું કરી નાખવામાં આવ્યું છે. એટલે ફરીથી જૈસે તે ઉનાળો છે, કાપો થોડો અઘરો પડે, બાકીના પડદા છે એ આપણે ઉપર ચડાવી દેશું. યશસ્વી પહેલી વખત ગાજર ખાઈ રહી છે એટલે હજી એને ખાવામાં થોડીક વાર લાગશે, શીખે છે, બટકા ભરે છે. જો કાંઈ તોઈટા તો છે, ધીરે ધીરે શીખી જશે. તો ખાસ આ બે શરૂઆત થઈ ગાજરની, પડદા હટાવવાની. મરઘી બેઠી જ બે સરસ રીતે, એકમાં પંદર ઈંડા છે, એકમાં અગિયાર છે. હાલ મિત્રો, રૂવાટી સૌથી વધારે ખરે છે. જુઓ તો આપના અશ્વને પણ કદાચ એ તાસીર હોય તો કદાચ તમને આમાં ખબર પડી જાય કે અત્યારના સમયમાં રૂવાટી ખરવાનું પ્રમાણ કેટલું છે. જો આમાં કાંઈ આપણે કરતા નથી, તણી છે, હળવો એવો વજન દઈ તમે આજે ગોદડા જેવું હોય ત્યાં ફેરવી શકો છો અને એની રૂવાટી નીકળવાનું તમે જો કેટલી અદ્ભુત. આ ગઈકાલે તો આના કરતાંય વધારે નીકળી હતી, આજે એના કરતાં થોડીક ઓછી નીકળે. જો અહીંયા તો ઢગલો બંધ નીકળશે, હમાય નહીં એટલી રૂવાટી. હા, જોયું?
એટલી રૂવા આ બધી જગ્યાએથી, એમ એક જગ્યાએથી નહીં, બધી જગ્યાએથી, હરેક જગ્યાએથી. આ બીજી બાજુ છે, જુઓ, મેં કીધું ને બે બાજુ એટલી રૂવાટી ખરે છે. આ બે હાથથી આ તમને બતાવવા માટે નથી લઈ શકતો, બાકી હજી આના કરતાં વધારે ઉતરે એ આમાં તમને ચોખ્ખું દેખાય. તો કેટલું આખું જે છે ઝુંડ જ આખું નીકળી જાય. એટલે આ કોઈ તૂટતું નથી, આ બધી રૂવાટી જ છે મિત્રો, જે એને ખરવી જોઈએ. ખરેરાથી જે ખરે એ આનાથી ખરે, પણ આ શું છે ઝીણી દાંતી હોય એટલે આખું તમને સરસ કરી નાખે. જો આટલી આટલી અત્યારે ખરે, આ વિભાગમાંથી તો વિશેષ નીકળશે. તો આજના વિડીયોમાં આપણે એટલું રાખીએ. અને ઘણા લોકોનો પ્રશ્ન હતો કે ઘોડા રાખી તો કેટલો ખર્ચો થાય. હવે એક રીતે તમે જોવા જાઓ તો તમારે જમીન હોય તો કંઈ ખર્ચો ન થાય કોઈ પણ પ્રાણી માટે. ઘણી વાર કહું છું, આજે કહું છું કે રોજનો ખર્ચો કેટલો થાય. એટલે જો તમે કે સ્ટેબલ કરતા હોય ઘોડાને, મતલબ કોઈ જગ્યા બીજાની હોય ત્યાં લોકો સરસ એનિમલ હોસ્ટેલ જેવું હોય અને ઘોડાને રાખતા હોય, બધોય ખર્ચો એ લોકો આપતા હોય. અમદાવાદની અંદર બારથી પંદર હજાર રૂપિયા ચાલે છે અને રાજકોટમાં એ દસ હજાર બાર હજાર રૂપિયા ચાલે છે. તો એ પછી તમે તમારી રીતે હિસાબ કરો એટલે રોજના ત્રણસો ચારસો રૂપિયાનો ખર્ચો આવે. એની અંદર એનું ખાવાનું આવી ગયું, રહેવાનું આવી ગયું, જોગાણ એટલે કે જે દાણા જે કહી છે એ બધું એની અંદર આવી જાય. અને જો ઘરની વાડી હોય તો તમારે જોગાણનો ખર્ચો થાય અને સામે લીલું ને હૂકું બે થઈ જાય. ત્રણ ઘોડા માટે તો આપણે અત્યારે જે વાવેલું ચાર ક્યારા નાના કમથા પચાસ સાઠ ફૂટના, તો એ પ્રમાણેની આખી એની વ્યવસ્થા તમારે પહેલાં કરવી પડે. અને એટલું પાણી હોય, પીવાનું પાણી હોય, એટલે કોઈ પણ પ્રાણી રહી જાય. તો બસ આ જ વાત છે. અને ખાસ આજે બીજું ખરેરાનું આપણે જે જોયું, હવે કેટલાય કહે કે તણી ન મરાય ને આમ તેમ લાગી જાય, એટલે પછી એને ચેકા નથી મારવાના, એને આમ સ્લાઇડ કરવાની છે. હળવે હળવે તમે આમ ખેંચતા હો એટલે અને રૂવાટીની દિશામાં ખેંચવાનું. બધા ઘોડાને રૂવાટીની દિશા અલગ અલગ હોય, તો એ દિશાની અંદર તમે ખેંચતા હો એટલે એમાં કોઈ બહુ કંઈ વાંધો ન આવે. તો બસ એ જ વાત છે કે ટ્રીમર તો ઘણા ખરા ટૂંકમાં હવે ટેકનોલોજી ઉપર ને બધે હાલતા હોય એટલે અલગ અલગ બધાની માન્યતાઓ હોય. પણ આમાં તો હું એમ કહું છું ટ્રીમર ન લગાવો ત્યાં સુધી સારું રહે. પછી ટ્રીમર સરખું લાગે ન લાગે અને એમના શરીર ઉપર પણ ઘણા ચરકા વિચરકાઓ થાય, એના કરતાં ખરેરો કરો રોજ, એટલે એમાં કંઈ વાંધો ન આવે. અને ઘણા લોકો એમ કહેતા હોય શાઇનિંગ માટે શેમ્પૂ આ તે, હવે એમાંય કદાચ હું તો એમ કહું છું કે જો રેગ્યુલર ખરેરો થતો હોય એટલે શાઇનિંગ ને એની કુદરતી જે જીનેટિક્સ હોય એ થાય. માકડા ઘોડા છે એ કદાચ રેર કેસમાં તમને શાઇનિંગમાં હોય એવું દેખાય. આ તેલિયો કુમેત કલર, કુમેત કલર, કાળો કલર, કાળો કલર, આ બધા વધારે શાઇનિંગમાં રહે. રોજા કલરમાં તમે ક્યારેય શાઇનિંગ નહીં જોઈ શકો. નુકરાની વાત અલગ છે, રોજામાં ન દેખાય. તો આવી બધી કંઈક વાતો હોય, તમે રહ્યો અનુભવ લ્યો ને બધું જોવો એટલે ઉપરથી તમને ખબર પડે. તો બસ આજના વિડીયોની અંદર આપણે આટલું જ રાખીશું. સરસ મજાની રીતે મેં તમને બધું બતાવ્યું છે. હવે બતકનું ટબ ને આ તે બધું વ્યવસ્થિત થઈ ગયું છે, એની મજા આવે. તો જો બધાને આજે એક અલગ જ અખતરો મેં કર્યો છે. મકાઈ ખવડાવતો નથી ક્યારેય, પણ બધાને હું એમ જ કહેતો હોય મકાઈ ન દેવાય. આજે મેં વળી મકાઈની એક ટ્રાય કરી છે, કારણ કે લીલું છે બધું પવાઈ ગયું છે અને જાહેર સવારમાં વહેલા મળે નહીં, પછી બપોરે આવું આપણાથી ભેગું ન થાય. કીધું હાલો, ઘણા લોકો ખવડાવતા હોય ઘોડાને મકાઈ. આજે આપણે બસ આ એક જ ડોઝ આપ્યો છે, જોઈ શું થાય છે. એ યશસ્વી પણ એને ભાવે છે. એ રાળા અમુક કાઢે ને ચાવે ને. ગાજર કાલ ખાઈ ગઈ, શરૂઆતમાં ખાતી નહોતી. ગાજરના વિડીયોમાં આગળ તમે શરૂઆતમાં જોયું એમ. બસ હવે આનંદ આનંદ કરે ને ખાઈ પીવે. તો મળીએ નવા વિડીયોની અંદર નવી કોઈ વાત સાથે. સરસ મજાની હવે સવારી કરીએ છીએ ભાઈ, હવે ફ્રી થયા એટલે હવે આનંદ કરીએ પાછા. મળીએ ત્યાં સુધી સપોર્ટ કરતા રહો. બાર હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આ બધાનો એ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપના સાથ સહકારથી એ બધું સંભવ થયું છે. તો બસ એ જ વાતની સાથે મળીએ છીએ અને કંઈક નવો આનંદ કરીએ છીએ. બસ બન્યા રહેજો, બ્લોગ જોતા રહો, અશ્વપ્રેમ વધારતા રહો, બજાતે રહો. ધન્યવાદ. ભારત માતા કી જય.